જય માતાજી મિત્રો, આપણે હવે આપણા ધંધે નીકળી ગયા છીએ. આજે અમારે અમારા કાકાના ત્યાં જવાનું છે, એટલે અમે વહેલા વહેલા નીકળી ગયા. આપણે આપણા કાકાના વાડે આવી ગયા અને જો આ એમની ગાયો તમે જોઈ શકો છો. તો ચલો હવે કરીએ કામ, કેમ કે અગર જો મોડા થઈ ગયા ને તો ડેરીની ગાડી જતી રહ્યા લ્યા ભાઈઓ. ત્યાંનું કામ ફટાફટ બતાવી દીધું અમારા કાકાના વાડાનું અને હવે આવી ગયા અમારા વાડે. હવે અમારું કામ ફટાફટ પટાવી દઈએ. આપણું બધું જ કામ પતી ગયું ભાઈઓ, અને હવે આપણા બરણા લઈ લઈને ટહેડા કરવા ઓલે હેડી નીકળીએ દૂધ આલવા ઓલે. લડો તાણ દૂધ બૂધ આલીએ તાણ, બીજું કરીએ. આપણે રોજના કામે નીકળી ગયા છીએ ભાઈઓ. સામે સુરજ દાદા કેવા મસ્ત દેખાય છે અને અમે એમના કરતાં પણ સારા દેખાઈએ છીએ. તો જલ્દીથી ભાઈ ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મિત્રો ચા લઈને ઢ આવી ગયા હતા અને જુઓ આપણી ગાયો આવા સોયલામાં બે હ હ તારી ઠંડી નહીં હે, કારણ કે એમને વાયકણ સિવાય બીજા ચોય ફાવતું નહીં. આપણે મિત્રો પૂળોની ચાર ઉપરના ચારના પૂળા ઉપર આવી ગયા. જો ખાલી હું આમાં કોકની ભેંસો વધી લેવી હોય તો લઈ જાજો. આપણે મિત્રો હવે વાડેથી આવી ગયા સીધા પાણી ભરવા હોય, કેમ કે આપણા નાના નાના સાબરિયાઓને જોઈએ પાણી. પાણી જોઈ લીધું તો આ કૂવો જોઈ લો. કોઈક દાડ ઈચ્છા થાય તો આઈને ડૂબી મરો. ના જુઓ સબૂતરો કોઈ દાડ જોયો ના વાંચવાય. જો આપણે પહેલી વાર બતાવીએ એટલે આપણે બધું નવું નવું બતાવજો. લો તા મળીએ થોડી વાર. આજ આપણા હાથમાં ભાઈ જબરજસ્ત કામ આવ્યું. તમે કોઈ દાડ નીકળ્યો ને એવું કામ મારા ભાગમાં આવ્યું. જુઓ ભાઈ, આજ આપણો નંબર આવ્યો હોય ગાયોમાં હાળવાનો. સમ સમ કઈ ખેતર જબરજસ્ત હાથમાં આવ્યું મારા ઓળશાનું. તમે જોવાનો તો જો ગાયો ખાલી મારી દોડ લ્યા ભાઈ. હા હા હા, કપાસવાળા ખેતરનું નામ વાપરીને તો ભાઈ અમારી કોઈ ગાયો દોડ હ. આ થોડું અમે કાઠું હતું શિયાળામાં એટલે થોડું સારું રે એવું લાગે મને. લેડો તાણ ખેતરમાં મૂકીને આવીએ. આપણો ગાયનો ટાઈમ થઈ ગયો ભાઈઓ, અને આપણે અહીંયા આવી ચેવું પે કહીને તમને બોલાવે. હું એના માટે એક લાઈક તો બનાવ ગયો ભાઈઓ, લાઈક તો કરવી પડે. હવે કરી નાખો જલ્દીથી. આ રહ્યું આપણી ગાયનું ખોણ, એકલાય ઉપડતું નહીં એટલે હવળે હવળે બે ત્રણ ઠેલીઓમાં કરીને લઈ જવું. જુઓ, આવી તો વળી કાળી મજૂરી કરવાની હોય વળી. હું જિંદગી અમારી યાર. અમારા વર્ષાનું એવું વિચિત્ર નાહી ગયું તું મારા વર્ષાનું હાથમાં આવેલું, બહુ વિચિત્ર પાછી રહેતું તો. મિત્રો, આપણી સંકરી આવી ગઈ, જુઓ. હવે કે કામ કરો. મિત્રો, તમને તો ગાયનું દૂધ કાઢતા જ નહીં આવડતું હોય. હું અમની એકલા જોઈ લો તા. ઓમ આ આપણે ડોલ ભરી દેવાની આવી તો. આપણું બધું જ કામ મિત્રો પતી ગયું છે. હવે ખાલી દૂધ આલવા જવાનું બાકી છે. અને આ જો મને પ્રેમ કરવા આવી ગયા મારા પ્રેમી પંખીડાઓ, મને કેવો પ્રેમ કરે છે જો. આવો ને આવો પ્રેમ તમે પણ કરો યાર. ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. આવો પ્રેમ કરવામાં તમને શું જાય છે?
આ જુઓ મિત્રો, અમારા ગામનું ટાંકું અને આ અમે પાણી ભરવા ગયા. સામે મહાદેવજીનું મંદિર દેખાય છે. અને મારા માપા માટે માવા લઈ લીધા અને આપણા માટે લઈ લીધું ભજીયું. આપણે ભાઈઓ હવે નીકળી ગયા અને ગાયોને મૂકી દીધી છૂટી. જો મારા ઓળખાની ચેવી જલસા બંધ ફરજ ચમકા હોવા છે. ઓહો હો હો, મારી પરિયો. મિત્રો, આપણે નીકળી ગયા છીએ ગાયો જોડે જવા માટે. તો મિત્રો, આપણે આવી ગયા આપણી નનકી ભોળકી ગાયો જોડે. તમે જોઈ શકો છો કે કેવી બેઠી છે. જોવો, આ તો જોડે આવી ગઈ. ઓહો, વિડીયો બનાવો ના પાડીને જતી રહી. મારી કરી બેઇજ્જતી ભાઈઓ. જો ખાલી ચેવી બેઠી હ. તો લડો, કાલે મળીએ તાણે એક નયા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી જય રામાપીર, જય બાબારી, જય માતાજી.